નમસ્કાર મિત્રો, પાવાગઢ મંદિર, જેને મહાકાળી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, ગુજરાતના પંચમહાલ જિલ્લાના પાવાગઢ પર્વત પર સ્થિત છે. આ મંદિર ભારતના 51 શક્તિપીઠોમાંનું એક પવિત્ર સ્થાન માનવામાં આવે છે. માન્યતા મુજબ માતા સતીના દાયા પગનો અંગૂઠો અહીં પડ્યો હતો, તેથી અહીં મહાકાળી માતાનું વિધાનપૂર્વક પૂજન થાય છે. પાવાગઢ નો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. લોકમાન્યતા પ્રમાણે અહીં ત્રેતા યુગ દરમિયાન રાજા વિક્રમ આદિત્યે મહાકાળીની આરાધના કરી હતી. ત્યારબાદ અનેક રાજાઓ અને શાસકો આ મંદિરમાં આરાધના કરવા માટે આવતા. આ મંદિર પર્વતની ઊંચાઈ પર વસેલું હોવાથી યાત્રાળુઓને કઠિન ચઢાણ પણ કરવું પડતું, પરંતુ આજના સમયમાં રોપવે અને સગવડો હોવાથી હજારો ભક્તો સરળતાથી દર્શન કરી શકે છે. ઇતિહાસકારો અનુસાર પાવાગઢનું મહત્વ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ રાજકીય દ્રષ્ટિએ પણ ખૂબ જ રહેલું છે. મધ્યયુગ દરમિયાન અહીં ચાવડા અને સોલંકી વંશના શાસકોનું પ્રભાવ રહ્યું હતું. બાદમાં 14મી સદીમાં ચુડાસમ રાજા વંશના શાસકોએ અહીં કિલ્લો બાંધ્યો હતો. પાવાગઢ કિલ્લો ગઢમંડળ તરીકે ઓળખાતો હતો, જે અત્યંત સુરક્ષિત માનવામાં આવતો. બાદમાં સુલતાન મોહમ્મદ બેગડાએ આ પરગણાને જીતીને ચેમ્પાનેર પોતાની રાજધાની બનાવી, જેને આજે ચોપાનેર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ચોપાનેર પાવાગઢ વિસ્તારના યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પણ હાલમાં નોંધાયેલ છે. મહાકાળી મંદિરની વિશેષતા એ છે કે અહીં માતા ત્રણ સ્વરૂપમાં આરાધ્યાય છે: કાળી, બહુચર અને ભવન. મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં કાળી માતાનું સ્વરૂપ સ્થાપિત છે, જ્યાં હંમેશા અખંડ દીવો પ્રગટતો રહે છે. દર વર્ષે ચૈત્ર નવરાત્રિ દરમિયાન અહીં વિશાળ મેળો ભરાય છે, જેમાં લાખો યાત્રાળુઓ ઉપસ્થિત રહે છે. આ મંદિર સાથે અનેક લોકકથાઓ અને દંતકથાઓ જોડાયેલી છે. માન્યતા છે કે માતા મહાકાળીએ અહીં પોતાના ભક્તોને દુષ્ટ શક્તિઓથી રક્ષા કરી હતી. આજે પણ ભક્તો વિશ્વાસ રાખે છે કે અહીં પ્રાર્થના કરવાથી દુઃખો દૂર થાય છે અને મનની મનોકામના પણ પૂર્ણ થાય છે. આજે પાવાગઢ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન જ નહીં, પરંતુ ગુજરાતની અનેક સાંસ્કૃતિક વારસો અગત્યનો ભાગ ભજવે છે. પર્વતોની ગોદમાં સ્થિત આ મંદિર ભક્તોને આધ્યાત્મિક શાંતિ અને ઉર્જાનો અનુભવ કરાવે છે. તેથી પાવાગઢ મહાકાળી મંદિર ગુજરાતના અગ્રણી તીર્થ સ્થળોમાંનું એક છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું પાવાગઢ મંદિર વિશે, એટલે કે મહાકાળી માતાજીના મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.